નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મિત્રો જ્ઞાન સેતુની પરીક્ષા એટલે કે સીઈટીનું જે પેપર મિત્રો બે હજાર છવ્વીસ અંતર્ગત લેવામાં આવનાર છે, તેમાં મિત્રો ગણિતના પણ સાઠ એક પ્રશ્ન પૂછાતા હોય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની અંદર ગણિતના પ્રશ્નોનું સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને પણ મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, આપણો પ્રશ્ન નંબર એકાવનની શરૂઆત કરીશું. આગળ એકથી ને પચાસનો આપણે વીડિયો બનાવીને અલગથી મૂકેલો છે, જોવાનું બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો અહીંયા સૌ પ્રથમ જોઈશું સોળ. સોળનો મિત્રો અવયવો અહીંયા પડી રહ્યા છે. તમે પેટર્ન પૂર્ણ કરવાની વાત કરી છે. સોળ એકા સોળ, દુ બત્રીસ, સોળ તરી અડતાળીસ અને સોળ ચોક ચોસઠ. તો અહીંયા મિત્રો અવયવ આવશે ચોસઠ. તો આપણે જવાબ બનશે સી બાવન. પેટર્નને પૂર્ણ કરો. મિત્રો પેટર્નની વાત કરીએ તો અહીંયા એ એન આવે છે, પછી બી ઓ, પછી સી પી છે. તો હવે શું આવશે? તો મિત્રો અહીંયા પેટર્ન આગળ વધી રહી છે, એ બી સી અને ડી. એ એના પછી જો તમે જોઈ શકો છો એન ઓ પી અને ક્યુ આવશે. તો આપણો જવાબ આવશે ડી ક્યુ, જે અહીંયા આપેલ છે. તે પણ જો જી બરાબર સાત, ઓ બરાબર પંદર અને ડી બરાબર ચાર હોય તો ગુડ શબ્દના મૂળાક્ષરનો સરવાળો કેટલો થાય? તો મિત્રો ગુડ એટલે કે સાત, જી બરાબર સાત લીધા છે. અહીંયા મિત્રો ઓ બરાબર પંદર ને પંદર આપણે ત્રીસ કરી નાખીએ છીએ, બરાબર? અને ડી બરાબર ચાર છે. તો અહીંયા સાતને ચાર, તો સાતને ચાર અગિયાર થાય, અગિયારને ત્રીસ એટલે કે એકતાલીસ. તો જવાબ આવશે બી. ચોપન, જો એ બરાબર એક, બી બરાબર બે અને સી બરાબર ત્રણ હોય તો અહીંયા આપેલું છે કે વાય બરાબર પચીસ અને ઝેડ બરાબર છવ્વીસ, તો ગુપ્ત સંદેશ છ નવ અઢાર પાંચનો અર્થ શું થાય? ગુપ્ત સંદેશ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એબીસીડીનો ક્રમ જે છ ઉપર છે એ એફ આવશે, નવ ઉપર આઈ આવે છે, અઢાર ઉપર આર અને પાંચ ઉપર ઈ આવે છે. તો અહીંયા એબીસીડીનો ક્રમ મિત્રો જે ગુપ્ત સંદેશ બતાવે છે. પંચાવન, અંકો ચાર આઠ બે છનો ઉપયોગ કરીને બનતી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા અને ચાર અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત કેટલો થાય? તો મિત્રો અહીંયા આપણે જવાબ જોઈશું. ચાર આઠ બે છનો ઉપયોગ કરવાનો છે અને ચાર અંકની મોટામાં મોટી અને નાનામાં નાની. તો સૌપ્રથમ મોટામાં મોટી સંખ્યા શોધીએ તો આઠ, પછી આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવા પડે, છ, પછી ચાર અને બે. આ મોટામાં મોટી સંખ્યા થઈ ગઈ. હવે ચાર અંકની નાનામાં નાની સંખ્યા એટલે આપણે એને ચડતા ક્રમમાં ગોઠવવા પડે, એટલે કે બે, ચાર, છ અને આઠ. તો આ જે છે એ સંખ્યા નાનામાં નાની થઈ. હવે આની બાદબાકી તમે કરશો તો મિત્રો જવાબ આવશે એકસઠ ચુમ્મોતેર, બરાબર? ચાલો છપ્પનમો પ્રશ્ન છે, સાહીઠથી સિત્તેર સુધીની સંખ્યાઓમાં એવી કઈ સંખ્યા છે જે અગિયાર, બાર અને તેત્રીસ વડે વિભાજ્ય છે? તો છાસઠ સંખ્યા એવી છે જે અગિયાર, બાવીસ બાવીસ અને તેત્રીસ વડે વિભાજ્ય બનશે.
એના પછી મિત્રો જોઈશું સત્તાવનમો, એક શાળામાં રમતનો તાસ ત્રણ જેમ પચીસ પછી થી ચાર જેમ જીરો પાંચ સુધી છે, તો રમતનો તાસ કેટલી મિનિટનો થયો? તો મિત્રો તમે જોઈ શકો છો ત્રણ પચીસથી વાત કરી છે અને ચાર પાંચ, એટલે કે પહેલાં તો ત્રણ પચીસથી ત્રણ સાઠ સુધીનું, તો મિત્રો પાંત્રીસ મિનિટ અને ચાર ને પાંચ એટલે પાંચ બીજી એટલે ચાલીસ મિનિટ થાય. અઠાવન, એક શાળાનો સમય સાડા દસથી સાત સોરી સત્તર એટલે કે પાંચ વાગ્યા સુધીનો છે, તો શાળાનો સમય કેટલી કલાકનો થયો કહેવાય? તો મિત્રો સાડા દસ વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો સમય ગણીએ તો છ કલાકની ત્રીસ મિનિટનો થયો. ઓગણસાઠમો પ્રશ્ન છે, પેટર્નને પૂર્ણ કરવાની છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો બે, બેમાં એક ઉમેરીએ એટલે ત્રણ, ત્રણમાં બે ઉમેરીએ એટલે મિત્રો થયા પાંચ, પાંચમાં ત્રણ ઉમેરો એટલે આઠ, આઠમાં ચાર ઉમેરો એટલે બાર અને ચાર બારમાં પાંચ ઉમેરવાના છે, કારણ કે અહીંયા ક્રમિક મિત્રો ઉમેરાતા જાય છે. એક બે ત્રણ ચાર અને હવે પાંચ ઉમેરીએ તો બારમાં પાંચ ઉમેરો તો સત્તર જવાબ આવશે. સાહીઠમો પ્રશ્ન, વીસ બોર પાંચ વિદ્યાર્થીઓની સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેક વિદ્યાર્થીને કેટલા બોર મળે? તો પાંચ ચોક વીસ એટલે કે ચાર બોર મળે. એકસઠ, ત્રેવીસ ગુણ્યા ત્રણ બરાબર વીસ વત્તા ખાલી જગ્યા ગુણ્યા ત્રણ. તો અહીંયા મિત્રો જવાબ આવશે, આપણે ત્રેવીસ કરવા હોય તો વીસ વત્તા ત્રણ કરો તો પણ ત્રેવીસ થાય અને ગુણ્યા ત્રણ કરવાના છે. એના પછી બાસઠમો છે, જો ત્રણ ગ્લાસ પાણીથી એક લોટો ભરાય તો ત્રણ લોટા ભરવા કેટલા ગ્લાસ પાણીની જરૂર પડે? તો મિત્રો ત્રણ ગ્લાસ પાણીથી એક લોટો ભરાય છે, ત્રણ ગ્લાસ પાણીથી એક લોટો ભરાય તો ત્રણ લોટા ભરવા હોય તો ત્રણ તરી નવ ગ્લાસ પાણી જોઈએ. ત્રેસઠ, તમે તમારા મિત્રને દસ રૂપિયા આપ્યા, હવે તમારી પાસે દસ રૂપિયા બચે છે, તો તમે મિત્રને રૂપિયા આપ્યા પહેલાં તમારી પાસે કેટલા હશે? તો આપણને ખ્યાલ આવે કે ભાઈ તમારા મિત્રને દસ રૂપિયા આપ્યા પછી દસ વધે તો વીસ રૂપિયા હશે. ચોસઠ, બસો એંસી ગુણ્યા એક કરીએ તો જવાબ આવશે બસો ને એંસી અને જો બસો એંસી ગુણ્યા જીરો હોત તો આપણો જવાબ શું આવોત? જીરો. ખાસ ધ્યાન રાખવું. પાંસઠ, નીચેનામાંથી કઈ સંખ્યા મિત્રો નવ લાખ સત્યાસી હજાર છસો ચોપનમાં સાતની સ્થાન કિંમત, તો સાત છે એ મિત્રો હજારના સ્થાનમાં છે, તો સાતની સ્થાન કિંમત થાય સાત હજાર. છાસઠ, ગાયોના એક ધણમાં તેમના પગ ગણતા તેમના પગોની સંખ્યા ચાલીસ થાય છે, તો ધણમાં કુલ કેટલી ગાયો હશે? તો મિત્રો ધણની અંદર ચાર પગ, જે ચાર પગવાળી ગાયો છે એને પગોની સંખ્યા ચાલીસ થાય, તો ચાલીસ એટલે કે દસ ચોક ચાલીસ થાય તો દસ ગાયો હશે, બરાબર. ધણ એટલે ગાયોનું ટોળું. સડસઠ, અંકો ત્રણ સાત નવ અને પાંચનો ઉપયોગ કરીને બનતી ચાર અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? તો મિત્રો નાનામાં નાની જ્યારે સંખ્યા આપણને કીધું હોય તો આપણે એને ચડતા ક્રમમાં ગોઠવી દેવાની, તો ત્રણ પાંચ સાત નવ ચડતો ક્રમ થઈ ગયો અને એ આપણી સૌથી નાની સંખ્યા કહેવાય. અને જો સૌથી મોટી કીધું હોય તો તમારે ઉતર ઉતરતા ક્રમમાં ગોઠવી દેવાની સંખ્યા, એ આપણી સૌથી મોટી સંખ્યા બનશે.
અડસઠ, પાંત્રીસ બાય સાડત્રીસ તો કેટલા? તો પાંત્રીસ ગુણ્યા સાડત્રીસ કરો તો જવાબ આવશે બારસો ને પંચાણું. ઓગણસિત્તેર, એક રૂપિયો પચાસ પૈસા પ્લસ પાંચસો પૈસા તો કેટલા? તો મિત્રો એક રૂપિયો ને પચાસ એટલે કે દોઢસો પૈસા એ થયા અને પાંચસો પૈસા બીજા એટલે દોઢસો ને પાંચસો છસો ને પચાસ, છસો પચાસ એટલે છ રૂપિયા અને પચાસ પૈસા થશે. સિત્તેર, નીચેનામાંથી કયા મૂળાક્ષરમાં કાટખૂણો બનતો નથી? હવે મિત્રો કાટખૂણો જુઓ, અહીંયા પણ બને છે, એચમાં પણ બને છે, ટીમાં પણ બને છે, પરંતુ ડીમાં એટલે કે ક્યુ છે એની અંદર બનતો નથી. એકોતેર, ત્રણસો સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો ત્રણસો સેન્ટીમીટર બરાબર ત્રણ મીટર થાય. બોતેર, નીચેના પૈકી કઈ આકૃતિ ચાર બાજુઓ ધરાવતી નથી? હવે ચાર બાજુઓ ધરાવતી ના હોય તો તે છે ત્રિકોણ. તોતેર, ઓગણપચાસ ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળ ધરાવતા ચોરસની બાજુની લંબાઈ. તો મિત્રો ઓગણપચાસ ચોરસ ચોરસ સેન્ટીમીટર કીધું છે તો સત્ય સત્ય ઓગણપચાસ થાય, તો અહીંયા આવશે સાત સેમી. ચુમ્મોતેર, બાવન મીટરમાંથી તેર મીટર ઓછા કરતાં કેટલા મળે? તો બાવન મીટરમાંથી તેર મીટર મિત્રો ઓછા કરીએ તો જવાબ આવશે ઓગણચાલીસ. બરાબર, તેર ચોક બાવન, તેર તરી ઓગણચાલીસ. પંચોતેર, એક શાળામાં રમતનો તાસ ચૌદ જેમ પંદર થી ચૌદ જેમ પિસ્તાલીસ એટલે કે બે વાગ્યા હવા બેથી પોણા ત્રણ વાગ્યા સુધીનો છે, તો રમતનો તાસ કેટલો? તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ત્રીસ મિનિટનો થાય. છોતેર, વાયવ્ય ખૂણો કઈ બે દિશાની વચ્ચે હોય છે? તો મિત્રો વાયવ્ય ખૂણો છે એ પશ્ચિમ અને ઉત્તર સામે હોય છે. અહીંયા ઉત્તર છે, અહીંયા દક્ષિણ છે, બરાબર, આ પૂર્વ કહેવાય અને આ છે પશ્ચિમ. તો આ જે ખૂણો છે વાયવ્ય કહેવાશે, બરાબર, ખાસ ધ્યાન રાખવાનું. એની વિરુદ્ધ અગ્નિ આવે છે, બરાબર, નૈઋત્ય અને અહીંયા આવશે, સોરી અહીંયા નૈઋત્ય અને આ ખૂણો ઈશાન કહેવાય, આ ઈશાન અને આ નૈઋત્ય ખૂણો, આ છે અગ્નિ અને આ વાયવ્ય, બરાબર, ખાસ ધ્યાન રાખવું. સિત્યોતેર, પૂર્વ અને દક્ષિણ વચ્ચે આવતો ખૂણો કયો? તો મિત્રો હમણાં આપણે જોયું અગ્નિ આવશે. ઇઠોતેર, નીચેનામાંથી કોની કિંમત સૌથી ઓછી છે? તો દસ પૈસાના દસ સિક્કાની કિંમત સૌથી ઓછી થાય. અને ઓગણ્યાસી, બે ડઝન બરાબર ખાલી જગ્યા નંગ, એક ડઝનમાં બાર નંગ આવે, બે ડઝન એટલે બાર બાર દુ ચોવીસ નંગ થાય. એંસી, એક ચોરસની હદ એંસી સેન્ટીમીટર છે તો તેની એક બાજુનું માપ કેટલું થાય? તો મિત્રો એક ચોરસની હદ કીધું છે એંસી, તો એની વીસ બાય વીસ કરીએ તો વીસ આ બાજુ હોય, વીસ આ બાજુ, વીસ આ અને વીસ આ, તો કેટલા થયા? એંસી થઈ ગયા, એટલે અહીંયા આવશે વીસ સેન્ટીમીટર. એક્યાસી, એક ચોરસની હદ એકસો સાઠ સેમી છે તો તેનું ક્ષેત્રફળ કેટલું? તો એકસો સાઠ ગુણ્યા ચાર કરો એટલે સોળસો ચોરસ સેમી થાય. બ્યાસી, બે પુસ્તકોની કિંમત અનુક્રમે ચાલીસ રૂપિયા અને પચાસ રૂપિયા છે તો બંનેની કિંમતનો તફાવત કેવી રીતે દર્શાવી શકાય? તો મિત્રો બે પુસ્તકની કિંમત અનુક્રમે ચાલીસ અને પચાસ હોય તો પચાસ માઇનસ ચાલીસ દર્શાવી શકાય. પચીસ ત્યાસીમો પ્રશ્ન, પચીસ પૈસાના વીસ સિક્કા હોય તો તેની કુલ કિંમત કેટલી? તો મિત્રો પચીસ પૈસાના વીસ સિક્કા એટલે પચીસ પચીસ દુ પચીસ દુ પચાસ થાય, એટલે કે પાંચસો પૈસા થાય. પાંચસો પૈસા એટલે કે પાંચ રૂપિયા થશે. ચોર્યાસી, પચાસ સેમી ત્રિજ્યાવાળા વર્તુળનો વ્યાસ કેટલો થાય? તો અહીંયા આવશે એક મીટર. પંચ્યાસી, એક કિલોગ્રામ બરાબર ખાલી ગ્રામ, તો એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ થાય. છ્યાસી, એકસો એંસી ભાગ્યા એક, તો એકસો એંસી ભાગ્યા એક કરીએ તો જવાબ આવશે એકસો ને એંસી. સત્યાસી, એકસો એંસી ગુણ્યા જીરો, તો મિત્રો કોઈ પણ સંખ્યા સાથેનો જીરો સાથેનો ગુણાકાર હંમેશા જવાબ જીરો આવશે. અઠ્યાસી, નીચેના પૈકી કયું વજન સૌથી ઓછું છે? તો મિત્રો એક કિલોગ્રામ, દસ કિલોગ્રામ, સો કિલોગ્રામ અને નવસો ગ્રામની વાત કરી છે, એટલે ગ્રામ એટલે મિત્રો એક હજાર ગ્રામે એક કિલો થાય, તો અહીંયા નવસો ગ્રામ એ ઓછા કહેવાય. નેવ્યાસી, બાર કિલોગ્રામ પ્લસ એકસો વીસ ગ્રામ પ્લસ ચાલીસ ગ્રામ બરાબર કેટલા? તો બાર કિલોગ્રામ એકસો વીસ ને ચાલીસ એટલે એકસો ને સાઠ ગ્રામ, એટલે કે બાર કિલો બરાબર અહીંયા થશે બાર હજાર એકસો ને સાઠ, બરાબર બાર હજાર એકસો ને સાઠ ગ્રામ થશે, બરાબર બાર કિલોગ્રામ એટલે બાર હજાર થાય. નેવું, એક ડઝન કેળાની કિંમત છત્રીસ રૂપિયા હોય તો એક કેળાની કિંમત કેટલી? તો મિત્રો ત્રણ રૂપિયા. ડઝન એટલે મિત્રો બાર થાય, બાર તરી છત્રીસ, બરાબર. એકાણું, એક નિયમિત પંચકોણની બાજુનું માપ નવ સેમી છે તો તેની પરિમિતિ કેટલી? તો મિત્રો આવશે પંચકોણ કીધું છે એટલે નવ પચું પિસ્તાલીસ સેમી થાય. બાણું, એક કિલોગ્રામ સફરજનનો ભાવ સો રૂપિયા હોય તો બસો પચાસ ગ્રામ સફરજનનો કેટલો ભાવ? હવે એક કિલોગ્રામના સો રૂપિયા, તો આપણે એના બે ભાગ કરીએ એટલે કે પાંચસો ગ્રામના પચાસ રૂપિયા થયા અને અઢીસોના થયા પચીસ, તો બસો પચાસ એટલે કે અઢીસો ગ્રામ અને એનો ભાવ થશે પચીસ રૂપિયા. એ ઓપ્શન સાચું છે. ત્રાણું, આપેલી આકૃતિની હદ કેટલી થાય? એક ખાનું એક ચોરસ સેમીનું છે, તો અહીંયા મિત્રો જેટલા ખાના તેની હદ, અહીંયા ખાના છે અઢાર, તો અઢાર સેમી થશે. એના પછી મિત્રો નીચેના વર્તુળનો આલેખ જુઓ અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચોરાણુંથી છન્નું. જો અહીંયા તમે જોઈ શકો છો લાલનો પચાસ ટકા ભાગ છે, કાળો છે તો એના પચીસ ટકા ભાગ છે અને પીળો છે અને સફેદ એના સાડા બાર સાડા બાર ટકા ભાગ છે. તો ચાલો જોઈએ કયા રંગને પસંદ કરનાર બાળકોની સંખ્યા સમાન છે? તો અહીંયા જોઈ શકો છો પીળો અને સફેદ. પછી કાળો રંગ પસંદ હોય તેવા બાળકો કેટલામાં ભાગના છે? તો મિત્રો એક ચતુર્થાંશ ભાગના છે, તમે અહીંયા જોઈ શકો છો, બરાબર. ચોથો ભાગ, વર્તુળના એક તૃતીયાંશ ભાગ કયો રંગ દર્શાવે છે? તો લાલ, અડધો ભાગ લાલ રંગ બતાવે છે. સત્તાણું, ચોવીસમાંથી આઠ કેટલી વખત કાઢી શકાય? તો ચોવીસમાંથી આઠ, આઠ તરી ચોવીસ, ત્રણ વખત કાઢો એટલે શેષ શૂન્ય થઈ જશે. અઠ્ઠાણું, એક મીટર દિવાલ બનાવવા માટે પાંચ ઈંટની જરૂર પડે છે, તો પાંચ મીટર દિવાલ બનાવવા માટે કેટલી ઈંટની જરૂર પડશે? તો મિત્રો એક ઈંટ બનાવવા માટે પાંચ, તો પાંચ મીટર દિવાલ બનાવવી હોય તો પાયો પાયો પચીસ ઈંટ જોઈએ. નવ્વાણું, પચીસો ઓગણત્રીસ મીટર એટલે કેટલા થાય? તો મિત્રો અહીંયા થશે બે કિલોમીટર અને પાંચસો ઓગણત્રીસ મીટર. અને સો, બસો ઈંટ લાવવાનું ભાડું ચાર હજાર રૂપિયા હોય તો પાંચસો ઈંટ લાવવાનું ભાડું કેટલું? હવે બે હજાર, સોરી બે, અહીંયા બસો મેં બોલ્યો છું, અહીંયા બે હજાર છે.
તો બે હજાર ઈંટ લાવવાનું ભાડું ચાર હજાર રૂપિયા છે, બરાબર? તો પાંચસો ઈંટ લાવવાનું ભાડું કેટલું? તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાડું છે એ એક ઈંટના અહીંયા જે બતાવ્યા છે એ ચાર છે, બરાબર? તો અહીંયા મિત્રો પાંચસો ઈંટ એટલે કે આપણે જુઓ અહીંયા તમે ભાગ કરી નાખો, બરાબર? બસો બે હજાર છે તો હજાર ઈંટના કેટલા? બે હજાર થયા, બરાબર? અહીંયા ચાર હજાર હતા. હવે આના અડધા કરો પાંચસો, તો પાંચસોના હજારના બે હજારના અડધા હજાર થયા, તો પાંચસો ઈંટનો ભાવ કેટલો? હજાર રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે પણ તમારા જે અલગ અલગ પેપરો છે અને પ્રશ્નો છે એનું સોલ્યુશન કરી શકો છો. અને આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.